બસ, હવે બધા થોડી વાર માટે ચૂપ. અને સેન્ડી, અમે લોકો એક નિર્ણય લીધો છે ને એ અમે અત્યારે તારી સમક્ષ રજૂ કરવા જઈ રહ્યા છીએ અને આશા છે કે એ નિર્ણય તારે માનવો જ પડશે.
હા, બોલો.
જો અમે લોકોએ નક્કી કર્યું છે કે તારે કમાવું જ નથી, નોકરી ધંધો કરવો જ નથી, તો આ ઘરમાં તારી કોઈ જગ્યા નથી.
જગ્યા નથી મતલબ?
મતલબ એ જ કે જે તું સાંભળી રહ્યો છે. આ ઘરમાં રહેવા માટે કામકાજ કરવું પડશે, નોકરી ધંધો કરવો પડશે અને આ ઘરના નીતિ નિયમો પ્રમાણે ચાલવું પડશે. નહીં તો આ ઘરમાં તારી કોઈ જરૂર નથી. તું અત્યારે ને અત્યારે ઘર છોડીને જઈ શકે છે.
જઈ શકે છે નહીં, જવાનું જ છે.
ઘરના નીતિ નિયમો તો એ પણ કહે છે કે હું આ ઘરનો સદસ્ય છું.